ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આજે આપણા મોટા દાદાનું શ્રાદ્ધ હતું, એટલે પછી અમે સરસ મજાનો ફ્રૂટ સલાડ બનાવ્યો છે. પૂરી અને શાક હતું. પછી ફ્રૂટ સલાડમાં આપણે કેળા, સફરજન, દાડમ અને ચીકુ નાખ્યા છે. પછી આપણે એક જગ્યાએ બહાર જવાનું હતું બપોર, ત્યાં તો મેઘરાજાની પધરામણી થઈ ગઈ, કેવો વરસાદ પડવા માંડ્યો એટલે અમારે જવાનું બંધ રહ્યું. તમે જોઈ શકો છો મિત્રો. પછી મારો બાબો ટ્યુશન ગયો. ટ્યુશનથી આવીને કે મમ્મી, ભૂખ લાગી, એટલે આપણે મમરાની ચટપટી બનાવી. જુઓ, તેમાં એક ડુંગળી, ટામેટું, લીલું મરચું આપણે સાતડી લીધું છે. એની અંદર આપણે મરચું, મીઠું, ધાણા જીરું, સહેજ ખાંડ અને લીંબુ નાખી અને સાતડી લીધું. પછી એમાં પલાળેલા મમરા આપણે નાખી દીધા છે. પછી બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે ગેસ બંધ કરીને ઉપર સરસ મજાની ધાણા ભાજી નાખીને રેડી કરી લેવાનું છે. શનિવાર હોય એટલે મારા હસબન્ડ વહેલા આવી જાય છે, એટલે બાપ ને દીકરો બંને સરસ મજાનો નાસ્તો કરવા બેસી ગયા છે. જોઈ શકો છો મિત્રો. પછી અમારે બપોરે બહાર જવાનું બંધ રહ્યું, એટલે સરસ મજાની ટીવી જોઈ, એન્જોય કર્યું અને પછી નાસ્તો કર્યો. સાંજે જમવામાં આજે આપણે પાકા કેળાનું શાક અને ભાખરી બનાવવાની હતી. તમે લોકો પાકા કેળાનું શાક બનાવો છો કે નહીં મિત્રો, એ કોમેન્ટ કરજો. અને તમે જુઓ, હવે હું શાક માટે બે પાવલા આપણે તેલ લઈ લીધું છે સરસ મજાનું, અને કેળા સમારી દીધા છે, એક લીલું મરચું સમાર્યું છે. એટલે આપણે હવે શાકની પ્રિપરેશન કરીશું. અમારે બહાર જવાનું બંધ રહ્યું એટલે બધું ઘણું બધું કામ અટકી ગયું, પણ પછી બે પાવલા તેલ લીધું છે. તેલ લઈ અને એમાં પછી તેલ ગરમ થાય એટલે મિત્રો, આપણે રાઈ નાખીશું. રાઈ તતડી જાય એટલે પછી એમાં આપણે જીરું નાખીશું. જીરું અને રાઈ સરસ રીતના ફૂટી જાય એટલે પછી એમાં આપણે હિંગ અને હળદર નાખીશું અને પછી લીલા મરચાં નાખીશું. લીલા મરચાં સહેજ અમથા ચડી જાય પછી પાકા કેળા સમારેલા હતા એ આપણે અંદર નાખી દઈશું અને પછી આપણે મિક્સ કરી લઈશું. સરસ મજાનું મિક્સ થઈ જાય એટલે એની અંદર સહેજ અમથું લાલ મરચું, મીઠું, ધાણા જીરું અને લીંબુ નીચોવશું અને સહેજ મરી પાવડર નાખીશું, એટલે સરસ એવું ચટપટું આપણું પાકા કેળાનું શાક થઈ જશે. અને તમારે રસો જોઈતો હોય તો ખાલી જ 2 ચમચી જેટલું પાણી પાડવાનું, પણ અમે કોરું જ શાક ખાઈએ છીએ એટલે અમે પાણી પાડ્યું નથી. પછી મિક્સ કરી લેવાનું લીંબુ નીચોવી અને તરત જ ગેસ બંધ કરી લેવાનો, કેમ કે મિત્રો, પાકા કેળાને ચડતા વાર લાગતી નથી. તમે જોઈ શકો છો, હવે આપણે સરસ મજાનું શાક રેડી થઈ ગયું છે. અને કાલે રવિવારે અમારે અમારા કાકાજીને ત્યાં જવાનું છે, એટલે ત્યાં જઈને હું તમને બતાવીશ. જો, સરસ ધાણા ભાજી નાખી અને શાક રેડી કરી.
હવે પછી જોઈ શકો છો મિત્રો, શાક રેડી થઈ ગયું છે અને આપણે સરસ મજાની કકરા લોટની ભાખરી કરવાની છે. તમે મિત્રો ભાખરી કયા લોટની કરો છો એ કહેજો. અમે કલાડીમાં કરીએ છીએ. એટલે ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને સરસ મજાની ભાખરી કરવા માંડ્યા છીએ. જો, ભાખરી વણી અને પછી સરસ મજાની કલાડીમાં આપણે શેકી રહ્યા છીએ. તમે લોકો તવીમાં કરો છો કે માટીની કલાડીમાં કરો છો એ કમેન્ટ કરજો મિત્રો. જો, સરસ મજાની ભાખરી અને શાક આપણે આજે સાંજે ખાવાનું છે અને સવારે જે ફ્રૂટ સલાડ બનાવ્યો હતો એ થોડો વધ્યો હતો, એ પણ સાંજે આપણે ઉપયોગમાં લઈ લઈશું. તમે લોકો સાંજે શું શું બનાવવાના છો તે મિત્રો જરૂરથી કમેન્ટ કરજો. હવે તમે જોઈ શકો છો મિત્રો કે ભાખરી વણી લીધી છે અને હવે આવી રીતના ભાખરી આપણે કલાડીમાં દબાવી દબાવીને શેકીને કરીએ છીએ અને એક ભાગ પછી આપણે ડાયરેક્ટ ગેસ ઉપર શેકીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો કે તમે લોકો આવી રીતના કરો છો કે નહીં એ પણ તમે કોમેન્ટ કરજો મિત્રો. હવે છે ને, અમારે આજ રાત્રે ગરબામાં પણ જવાનું હતું, પણ વરસાદ આવ્યો એટલે બધો પ્લાન ચોપટ થઈ ગયો. હવે એ પછી રાખશે ગમે ત્યારે. અમારે સાયન્સ સિટી હેતાજ પાર્ટી પ્લોટમાં જવાનું હતું, પણ એ પ્રોગ્રામ કેન્સલ થયો વરસાદના લીધે. એટલે પછી અમે ઘરે ને ઘરે એન્જોય કરી લીધું છે મિત્રો. તમે લોકોએ શું કર્યું સાંજે એ પણ કોમેન્ટ જરૂરથી કરજો. જો, સરસ મજાની ભાખરી શેકી લીધી છે અને એના ઉપર આપણે સરસ મજાનું ઘી લગાવી દીધું છે અને પછી શાક અને ભાખરી જે જે લોકોને ખાવી હોય તે લોકો આવી જાઓ. જો, તમે જોઈ શકો છો ભાખરી કેવી સરસ થઈ છે. હવે શાક, ભાખરી અને બપોરનો ફ્રૂટ સલાડ રેડી છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ. આવો મિત્રો, તમે લોકો પણ જમવા. હવે કાલે મળીએ એક સરસ મજાના vlog સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.